بسم الله الرحمن الرحيم.
અલ્લાહના નામથી જે ઘણો મહેરબાન, બહુ જ રહેમ કરવાવાળો છે.
هل أتاك حديث الغاشية؟
શું તમને ઢાંકી લેનાર કયામતના બનાવની ખબર છે?
وجوه يومئذ خاشعة.
તે દિવસે ઘણા ચહેરા ઝિલ્લત ભર્યા હશે.
عاملة ناصبة.
મહેનત કરવાવાળા થાકેલા.
تصلى نارا حامية.
ભડભડતી આગમાં દાખલ થશે.
تسقى من عين آنية.
તેમને ઉકળતા પાણીની નહેરમાંથી પીવડાવવામાં આવશે.
ليس لهم طعام إلا من ضريع.
તેઓ માટે ખોરાક થોરના ઝાડના સિવાય બીજો કાંઈ નહીં હોય.
لا يسمن ولا يغني من جوع.
જે ન જાડાઈ વધારશે અને ન ભૂખ મટાડશે.
وجوه يومئذ ناعمة.
અને અમુક ચહેરા તે દિવસે તાજગી ભર્યા હશે.
لسعيها راضية.
પોતાની કોશિશોથી રાજી હશે.
في جنة عالية.
આલીશાન જન્નતોમાં હશે.
لا تسمع فيها لاغية.
જ્યાં કોઈ નકામી વાત સંભળાશે નહીં.
فيها عين جارية.
તેમાં ઝરણા વહેતા હશે.
فيها سرر مرفوعة.
તેમાં ઊંચા ઊંચા તખ્તો હશે.
وأكواب موضوعة.
અને આસપાસ જામો ગોઠવેલા હશે.
ونمارق مصفوفة.
અને હારબંધ મૂકેલા તકિયા હશે.
وزرابي مبثوثة.
અને પાથરેલા ગાલીચા હશે.
أفلا ينظرون إلى الإبل كيف خلقت؟
શું તેઓ ઊંટ તરફ નથી જોતા કે તેને કેવી રીતે પેદા કરવામાં આવેલ છે?
وإلى السماء كيف رفعت؟
અને આસમાનને કેવી રીતે ઊંચું કરવામાં આવેલ છે?
وإلى الجبال كيف نصبت؟
અને પહાડોને કેવી રીતે જડવામાં આવેલ છે?
وإلى الأرض كيف سطحت؟
અને જમીનને કેવી રીતે પાથરવામાં આવેલ છે?
فذكر إنما أنت مذكر.
માટે તું નસીહત કર્યા કર, તું ફકત નસીહત કરનારો છે.